જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે આજે ગિરનાર સીડી વેપારી મંડળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર દ્વારા વેપારીઓએ માંગ કરી હતી કે ગિરનાર પર્વત અને સીડી પર પ્લાસ્ટિક પ્રતિબંધ હોય તેની વૈકલ્પિક સુવિધા કરી આપવામાં આવે. ખાસ તો પ્લાસ્ટિક પ્રતિબંધના કારણે પાણીની બોટલ વેચાણ અંગે મોટી સમસ્યાઓનો સામનો કરવો પડતી હોવાની વાત તંત્ર સમક્ષ રખાઈ છે. વેપારીઓ દ્વારા માંગ કરાઈ હતી કે ભલે પ્લાસ્ટિક બોટલમાં પાણીના વેચાણની મનાઈ હોય પરંતુ તેનો યોગ્ય વિકલ્પ સત્વરે કરી આપવામાં આવે. હાલ તંત્ર દ્વારા પાણીના કેળબા મારફતે પાણી વેચાણની છૂટ અપાઈ છે પરંતુ આ એક વિકલ્પ પૂરતો ન હોવાની વેપારીઓએ વાત રાખી હતી. આવેદનપત્ર પાઠવ્યા પૂર્વે ગિરનાર સીડી વેપારી મંડળના સભ્યો દ્વારા ગિરનાર પર્વતના પચાસ પગથિયાં ખાતે ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો. મહત્વનું એ છે કે તાજેતરમાં ગુજરાત હાઇકોર્ટ દ્વારા ગિરનાર પર્વત પર પ્લાસ્ટિક પ્રતિબંધનો નિર્ણય કરાયો હોય તંત્ર દ્વારા તે નિર્ણયનો કડક રીતે અમલવારી કરવામાં આવી રહેલ છે. ત્યારે વેપારીઓ દ્વારા આશા વ્યક્ત કરાઈ હતી કે આગામી પાંચ માર્ચથી શરૂ થતા મહાશિવરાત્રી મેળા પૂર્વે કોઈ વચગાળાનો સુખદ રસ્તો આ મામલે નીકળે જેથી તેઓને રાહત મળે. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
નામથી વાત કરો.
મારું નામ જયેન્દ્ર ચાવડા, ગિરનાર એસોસિએશનનો ઉપપ્રમુખ છે. આજે અમે વેપારીઓ જે આજે અહીં ભેગા થયા છે, અમારા તંત્રને અમારે જાણ કરવાની છે એટલી કે અમને ગિરનારમાં કાયમી માટે જે પાણીની વ્યવસ્થા છે એ જળવાઈ રહે, અમને પાણીની પુરવાર પાડે, બસ અમારે એ જ કહેવાનું છે. અને એ એમ કહે છે કે ગિરનાર ઉપર અત્યારે અમે પાંચ હજાર લીટરના ટાંકા મુકાવી દઈએ કે કેરબા મુકાવી દઈએ, પણ યાત્રાળુઓ જે છે એ બધાને અત્યારે જે બિસ્લેરીને ફિલ્ટર કરેલું પાણી જોઈએ છે ને એ અમારે ઉપર ત્યાં ક્યાંય સોર્સ તો છે નહીં પાણીના. અને તંત્ર એમ કહે છે કે અમે તમે આ કેલબાનું પાણી ત્યાં યાત્રાળુઓને આપો, પણ એ પોસિબલ જ નથી. જે પાંચ હજાર લીટરનો જે ટાંકો જે મૂકવાનો કહે છે એ મેળા જેવા મેળામાં અડધી કલાક કલાકમાં તો ખાલી થઈ જાય, તો એ પાણી કઈ રીતે પહોંચાડશે? એટલે અમારું એટલું જ ખાલી કહેવાનું છે કે અમને કાયમી માટે પાણીની વ્યવસ્થા કરી આપે ગિરનાર ઉપર, બરોબર. અમને બસ એટલા યાત્રાળુ એટલા બધાને ઘર રોજી એની એની ઉપર જ હાલે છે. આજ કેટલાય ટાઈમ થયા છે અમારા બધા ધંધાના જે અત્યારે ઇસ્યુ છે હજી સોલ્વ નથી આવ્યો પાણીનો. તો તંત્રને ખાલી એટલું જ કહેવાનું કે અમારે જે આ જે પાણીનો સોલ્યુશન છે એ લઈ આવી દો અમને, બરોબર. ત્યાં સુધી જ્યાં સુધી અમારું અમને પાણીનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે અમારું આંદોલન કાયમ રાખશું.